ahmedabad ના ખોખરા વિસ્તારમાં આવેલી સેવન્થ ડે સ્કૂલમાં મંગળવારે બપોરના સમયે એક માથાકૂટ થાય છે, જેમાં ધોરણ 10માં આ બંને વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા. 7 દિવસ પહેલાં જુવેનાઇલ જે આરોપી છે તેની મૃતક વિદ્યાર્થી સાથે ધક્કા લાગવા જેવી બાબતે બોલાચાલી થાય છે અને વાત મારામારી સુધી પહોંચે છે. આ ઘટનાની દાજ રાખીને જુવેનાઇલ છે તે 7 દિવસ પછી બદલો વાળે છે અને વાત હત્યા સુધી પહોંચે છે. આ ઘટનાથી સમગ્ર ગુજરાતમાં ચકચાર મચી ગઈ છે. આ મામલે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ ઘટનામાં જે શાળાની બહાર હત્યાનો બનાવ સામે આવ્યો છે તેના કારણે લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે હવે વિદ્યાર્થીઓની સુરક્ષાને લઈને. તે આ મામલે શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય Gopal Italia, તેમણે સેવન ડે સ્કૂલમાં જે હત્યાનો બનાવ બન્યો છે તે મામલે શું પ્રતિક્રિયા આપી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. મંગળવારે બપોરે ahmedabadના ખોખરા ખાતે આવેલી સેવન્થ ડે સ્કૂલના હત્યાના બનાવે સૌ કોઈને ચોંકાવી દીધો છે. વાલીઓ માટે એક ચિંતાનો વિષય પણ ઊભો થયો છે. આમ તો વિદ્યાર્થીઓ શાળા ભણવા માટે જતા હોય છે, પરંતુ એ વિદ્યાર્થીઓ પોતાની પાસે હથિયાર લઈને આવે અને હત્યા કરી દે, આ પ્રકારનો સવાલ હવે સળગતો ઉઠી રહ્યો છે અને સવાલ ઉઠી રહ્યા છે સ્કૂલની કામગીરી સામે પણ. આ સમગ્ર જે ઘટના સામે આવી તેમાં એવો બનાવ હતો કે ધોરણ 10માં અભ્યાસ કરતો જે મૃતક છે તેનો જુવેનાઇલ આરોપી સાથે થોડાક સમય પહેલાં 7 દિવસ અગાઉની આસપાસની વાત છે, ધક્કા લાગવા જેવી બાબતે વિવાદ થયો, બોલાચાલી થઈ હતી. તે બાબતની દાજ રાખીને કહેવાઈ રહ્યું છે કે જુવેનાઇલ આરોપી 7 દિવસ બાદ આ પ્લાનિંગ કરે છે અને જે મૃતક વિદ્યાર્થી છે તે પોતાના ઘરે જવા માટે નીકળી રહ્યા હતા તે દરમિયાન તે પોતાના અન્ય સાગરીતો સાથે મળીને છરીના ઘા ઝીંકીને આ મૃતક વિદ્યાર્થીને ગંભીર ઈજાઓ પહોંચાડે છે. આ ઘટનામાં જે મૃતક વિદ્યાર્થી છે તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવે છે, પરંતુ ફરજ પરના તબીબ મૃત જાહેર કરે છે અને આ ઘટનાથી સેવન ડે સ્કૂલ બહાર વાલીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. વાલીઓની સાથે હિન્દુ સંગઠનો પણ સેવન ડે સ્કૂલ પહોંચ્યા હતા. તેમણે ગઈકાલે ભારે વિરોધ નોંધાવ્યો, હંગામો મચાવ્યો અને આ મામલે કડક કાર્યવાહીની માંગ પણ કરી. ત્યારે આ ઘટનાને લઈને વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની પણ પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેઓ ફેસબુક પોસ્ટમાં લખી રહ્યા છે, ahmedabadના સેવન્થ ડે શાળામાં નજીવી બાબતે બનેલી હત્યાની ઘટના અત્યંત દુઃખદ છે. શાળા કક્ષાએ પણ આવી ઘટનાઓ બનવા લાગે એ તો આઘાતજનક છે. આરોપીને કડકમાં કડક સજા થવી જોઈએ. સાથે સાથ ભવિષ્યમાં શાળા કક્ષાએ આવી ઘટનાઓ ન બને તે માટે ગુજરાતની શાળાઓમાં તકેદારી રાખવાના પણ પ્રયત્ન થવા જોઈએ. આ પ્રકારની વાત છે તે ગોપાલ ઇટાલિયાએ પોતાના ફેસબુકના માધ્યમથી કરી છે.
ઘટના એ છે કે ધોરણ 10માં જ અભ્યાસ કરતા હતા વિદ્યાર્થીઓ શિક્ષણ લેવા માટે, જ્ઞાન લેવા માટે તેઓ શાળામાં જતા હોય છે, પરંતુ તેઓ આવી હિંસાત્મક પ્રવૃત્તિઓમાં સંડોવાઈ જાય ને આ ઘટનાને અંજામ આપે તે તમામ વાલીઓ માટે હવે ચિંતાનો વિષય બન્યો છે. હાલ તો આ મામલે સ્થાનિક ખોખરા પોલીસે આ ઘટનામાં ગુનો નોંધ્યો છે અને જુવેનાઇલ આરોપીની અટકાયત કરીને તેની સામે કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.